Surat શહેર પોલીસ કમિશનર કચેરીમાં અતિ આધુનિક Netram CCTV command and control સેન્ટરનું રાજ્યની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ થયું. હાલમાં surat શહેરમાં 2000થી વધુ CCTV કેમેરા કાર્યરત છે, જેમાંથી 709 કેમેરાનું મોનિટરિંગ સીધું ગાંધીનગર સ્થિત ત્રિનેત્રમમાંથી થઈ શકશે. ત્રિનેત્રમ સેન્ટરથી સમગ્ર ગુજરાતના 34 જિલ્લાનું રિયલ ટાઈમ મોનિટરિંગ શક્ય બનતા ગુનાખોરી રોકવામાં મોટી મદદ મળશે. આરોપીઓના ફોટાઓનું સ્કેનિંગ સહિતની ટેકનોલોજી આધારિત સિસ્ટમથી ગુનાહિતો ઝડપથી પકડી શકાય એવી સુવિધા ઊભી થઈ છે, એવું surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું.
આજથી જો એ આપણા surat શહેરના જો નગરજનોની સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો આમાં 1460 જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ અને અમારા જો રેડ લાઇટ વાયલેશન આરએલબીડી કેમેરાઓ છે જો સજ્જ રહેશે. અહીંયા સતત જો 30 જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે કાર્યરત રહેશે. અને અત્યારે અમારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને અગત્યની જગ્યાઓ પર જો એઆઈ બેઝડ કેમેરાઓ છે, આમાં અમે 2200થી વધુ જો ક્રિમિનલો છે અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે. અને તો અમારા લોકો જો ટાર્ગેટ છે, જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ કો સૂચના આપી છે કે surat શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાને રંજાડે છે, સાથોસાથ જો જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી.